નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં મેઘરાજા ધડબડાટી બોલાવવાના છે, તો આ ઉપરાંત વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે ગુજરાતના કયા દરિયામાં કરંટ જોવા મળ્યો છે, ક્યાંનો દરિયો તોફાની બની રહ્યો છે અને ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે, તે અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તમે જો અમારી ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના વાતાવરણને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજે મુંબઈ અને પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તેમણે વલસાડ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી. તે સિવાય સત્યાવીસ મેથી લઈને ત્રણ જૂન સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તે સિવાય ખંભાત અને ભરૂચ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદની શક્યતા. માછીમારોને દરિયો ન ખેડવા માટે અંબાલાલ પટેલે અપીલ કરી છે. અઠ્યાવીસ મેથી લઈને ત્રણ જૂન સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની અંબાલાલ પટેલે આગાહી દર્શાવી. તેમણે આગાહીમાં એમ પણ કહ્યું કે ગાજવીજ અને પવન સાથે વરસાદ પડી શકે છે. ચોમાસું દસ જૂન સુધી ગુજરાત પહોંચે તેવી શક્યતા છે. અઠ્યાવીસ મેથી લઈને ત્રણ જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા. તે સિવાય મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ ભારે વરસાદ પડી શકે છે. કચ્છના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. ખેડૂતો તૈયાર પાકોને સલામત સ્થળે રાખવા માટે અંબાલાલ પટેલે અપીલ કરી. રવિ પાકો, ખરીફ પાકો અને ઉનાળુ પાકો માટે ચિંતાનો વિષય છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે પવન સાથે ચોમાસું આવવાનું છે. દસમી જૂન સુધી ગુજરાતના અનેક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા પણ તેમણે જણાવી દીધી. ત્યારબાદ હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગે પણ અંબાલાલ પટેલની જેમ જ આગામી વાતાવરણને લઈને આગાહી કરી છે. હવામાન અંબાલાલ પટેલ ઉપરાંત હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સપ્તાહે ગુજરાતમાં ચોમાસું બેસે તેવી શક્યતા. ઓગણત્રીસ મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે ગીર સોમનાથ, દીવમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. ત્રીસ અને એકત્રીસ તારીખે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે.
હવામાન વિભાગે મુંબઈ અને થાણે, રાયગઢ, રત્નાગીરી જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું, જેને સોમવારે સવારે રેડ એલર્ટમાં બદલી દેવામાં આવ્યું હતું. આ જિલ્લાઓમાં મંગળવારે ભારે વરસાદ માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં ચોમાસું નિર્ધારિત સમય કરતાં સોળ દિવસ વહેલું આવી જતાં મે મહિનામાં સૌથી વધુ વરસાદનો એકસો ને સાત વર્ષનો જૂનો રેકોર્ડ તૂટી ગયો છે. ભારે વરસાદને કારણે મધ્ય રેલવેની હાર્બર લાઇન ઉપર લોકલ ટ્રેન સેવાઓ ખોરવાઈ ગઈ હતી અને ઘણા વિસ્તારો રસ્તાઓથી પાણી ભરાઈ ગયા હોવાથી હજારો લોકો અટવાઈ ગયા હતા. તે જ સમયે હવામાન વિભાગે આજે પણ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, યુપી અને રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્રમાં વરસાદ અને ભારે પવન ફૂંકાવાની ચેતવણી આપી દીધી છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે તિથલનો દરિયો તોફાની બન્યાના સમાચાર મળ્યા છે. મિત્રો, વલસાડના તિથલ બીચ ઉપર દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે, જેમાં દરિયામાં દસ ફૂટથી ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તો બીજી તરફ સલામતીના ભાગરૂપે સ્થાનિક પોલીસ દ્વારા સહેલાણીઓને દરિયા કિનારેથી દૂર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. હકીકતમાં હવામાન વિભાગ દ્વારા વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. આ દરમિયાન આજે તિથલના બીચ ઉપર દરિયામાં દસ ફૂટથી ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં ભારે કરંટને જોતા સલામતીના ભાગરૂપે સ્થાનિક પોલીસ દ્વારા સહેલાણીઓને દરિયાથી દૂર રહેવા માટે સલાહ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વલસાડ જિલ્લાની વહેલી સવારથી જ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગે ભારે વરસાદ અને તોફાની પવનની આગાહી કરી છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. સ્થાનિક લોકોએ હાઈ ટાઈડ દરમિયાન ઊંચા મોજાઓના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. ત્યારે આ વચ્ચે પોલીસે લોકોને દરિયાથી દૂર રહેવા માટે સલાહ આપી છે.